સુરત શહેર અને જિલ્લામાં કોરોનાનું સંક્રમણ યથાવત છે, ત્યારે સોમવારના રોજ નવા 124 પોઝિટિવ કેસ આવતા કુલ આંક 49,947 થયો છે. તો શહેર અને જિલ્લામાં વધુ એક મોત થયું છે, જેથી મૃતાંક 1,129 છે, જ્યારે કોરોનાને માત આપનારોની સંખ્યા 47,767 પર પહોંચી છે. સુરત શહેર અને જિલ્લામાં કોરોનાનું સંક્રમણ યથાવત છે. સોમવારે સુરત મહાનગરપાલિકા અને સુરત જિલ્લા આરોગ્ય વિભાગના જણાવ્યા પ્રમાણે સુરત શહેરમાં 102 અને જિલ્લામાં 22 મળી કોરોનાના કુલ નવા 124 કેસ આવતા કુલ પોઝિટિવ કેસનો આંક 49,947 થયો છે. શહેર અને જિલ્લામાં વધુ એકના મોત સાથે કુલ મૃત્યુઆંક 1,129 છે. સુરત શહેરમાંથી 112 અને જિલ્લામાંથી 26 મળી 138 દર્દી કોરોનાને માત આપી સાજા થઈ ઘરે પહોંચ્યા છે, જેને પગલે કોરોનાને માત આપનાર દર્દીઓની સંખ્યા 47,767 થઈ છે. હાલ શહેર જિલ્લામાં કુલ એક્ટિવ કેસની સંખ્યા 1051 છે, જેમાં સુરત સિટીમાં 37,343 કોરોના પોઝિટિવમાંથી 843ના મોત થયા છે, જ્યારે સુરત જિલ્લામાં કુલ 12,604 કોરોના પોઝિટિવ કેસમાંથી 286ના મોત થયા છે. સુરત સિટીમાં 35,756 અને સુરત જિલ્લામાં 12,011 દર્દી કોરોનાને માત આપી સાજા થઈ ઘરે પહોંચ્યા છે. Azhar Qureshi, G 24 News.